જય સીતારામ. સોના સૂરજ ઊગ્યો મારે શ્રી રામ પધાર્યા રે. સોના સૂરજ ઊગ્યો મારે શ્રી રામ પધાર્યા રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. સીતારામ આવીને અયોધ્યા ઉજાળો રે. હળવે હળવે આવીને કુમકુમ પગલા પાડો રે. હળવે હળવે આવીને કુમકુમ પગલા પાડો રે. સોના સૂરજ ઊગ્યો મારે શ્રી રામ પધાર્યા રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. મંદિરમાં તેજ પ્રગટ્યું હરિભક્તો મલકાયા રે. વસંત ઋતુ આવી કાંઈ ફૂલડા લે રાણા રે. વસંત ઋતુ આવી કાંઈ ફૂલડા લે રાણા રે. સોના સૂરજ ઊગ્યો મારે શ્રી રામ પધાર્યા રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. આનંદ ને આસુડે હું શરણ પખાડું રે. ખમ્મા મારા રામ તમે ટાણા સર પધાર્યા રે. ખમ્મા મારા રામ તમે ટાણા સર પધાર્યા રે. સોના સૂરજ ઊગ્યો મારે શ્રી રામ પધાર્યા રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. દયા કરી શ્રી રામ તમે અવસરિયા ઉજાળો રે. હરખે હરખે ગાવ હું તો ગુણ તમારા રે. હરખે હરખે ગાવ હું તો ગુણ તમારા રે. સોના સૂરજ ઊગ્યો મારે શ્રી રામ પધાર્યા રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. સેવાવું સ્વીકારો તમે પૂજાવું સ્વીકારો રે. અમને રે તમારા શરણમાં રાખો રે. સોના સૂરજ ઊગ્યો મારે શ્રી રામ પધાર્યા રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. ઉડે કંકુ સોખલિયા કાંઈ ફૂલડે વધાવું રે. જય સીતારામ.